નમસ્કાર દર્શક મિત્રો, BN news ગુજરાતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ઉદ્યોગપતિઓની માંગણી પૂરી થઈ શકે છે તો પછી ખેડૂતોની માંગણી કેમ નહીં? વારા પછી વારો, તારા પછી મારો, વળતર નહીં તો વોટ નહીં. અંકલેશ્વર તાલુકાના કેટલાક ગામમાં ચૂંટણી બહિષ્કારના બેનરો લાગ્યા. બુલેટ ટ્રેન, એક્સપ્રેસ હાઈવે અને ભાડભૂત બેરેજ યોજનામાં જમીન ગુમાવનાર ખેડૂતોનો લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર. સરકાર દ્વારા માંગણી સ્વીકારવામાં નહીં આવે તો અમે આમ આદમી પાર્ટીમાં જોડાશું. બુલેટ ટ્રેન, એક્સપ્રેસ હાઈવે અને ભાડભૂત બેરેજ યોજનામાં જમીન ગુમાવનાર ખેડૂતોની લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર. ભરૂચમાં લોકસભાની ચૂંટણી પહેલા ખેડૂતોએ સરકાર સામે બાયો ચડાવી છે. એક્સપ્રેસ હાઈવે, ભાડભૂત બેરેજ સહિતના પ્રોજેક્ટમાં જમીનના બદલામાં યોગ્ય વળતરની માંગ સાથે 3 વર્ષ ઉપરાંતથી ખેડૂતોનું આંદોલન ચાલી રહ્યું છે. સમસ્યાનો હલ આવવાના બદલે કોર્ટમાં કેસ ચાલ્યા ગયા છે. લોકસભાની ચૂંટણી પહેલા અંકલેશ્વર તાલુકામાં ફરીથી આંદોલનના મંડળ થયા છે. જૂના દીવા, પુનગામ સહિતના અનેક ગામોમાં એવોર્ડની જાહેરાત બાદ વળતરની ચૂકવણીના બદલે નેશનલ હાઈવે ઓથોરિટી અને ખેડૂત એકબીજા સામે કોર્ટમાં કેસ કરી રહ્યા હોવાથી 3 વર્ષથી કોકડું ગૂંચવાયેલું છે. બુલેટ ટ્રેન, એક્સપ્રેસ હાઈવેના ભરૂચ જિલ્લાના 38 ગામમાંથી અંદાજે 3500થી વધુ ખેડૂત અસરગ્રસ્ત છે. ઘણા પ્રયાસો, રજૂઆત છતાં પણ કોઈ અસરકારક નિર્ણય ન આવતા આખરે સામે આવનારી લોકસભા ચૂંટણી ટાણે જ ખેડૂતોએ પોતાના ગામે ગામમાં બેનરો અને પોસ્ટરો લગાવી મત લેવા સુરત કે વલસાડ કે નવસારી જાવ, અમારા ગામમાં નહીં તેવા વિરોધ પ્રદર્શનના બેનર લગાવી વિરોધ વ્યક્ત કરી રહ્યા છે. Reporter Anas Patala, BN News Gujarati, Karjan.
શું નામ છે તમારું?
જ્યોતિબેન.
જ્યોતિબેન, આજે સામૂહિક ચૂંટણી બહિષ્કાર કરવામાં આવી રહ્યો છે, એનું કારણ શું છે?
એનું કારણ એક જ છે કે અમને જ્યાં સુધી વળતર ન મળે ત્યાં સુધી અમે બહિષ્કાર કરીશું ને આપીશું બી નહીં વોટ. જ્યાં સુધી અમને અમારું વળતર ના મળે ત્યાં અમે આમ પાર્ટીમાં જોડાવાના છે.
તમારી માંગ શું છે?
અમારી માંગ એક જ છે કે અમારું વળતર અમને આપો.
તમે વડાપ્રધાનને શું સંદેશો આપો?
મારે વડાપ્રધાનને એક જ સંદેશો આપવો છે કે જે જે દિવસે તમે મુખ્યમંત્રી ગુજરાતના હતા તે દિવસે પ્રધાનમંત્રીમાં જવા માટે અમે બહેનોએ કેટલો સાથ સહકાર તમને આપ્યો, ગુજરાતની ભરૂચ જિલ્લાની બહેનોએ, ભાઈઓએ કેટલો સાથ સહકાર આપ્યો ને આજે તમે અમારી સાથે અન્યાય કરો છો. ત્યારે CR Patil ક્યાં ગયા હતા? CR Patil હતા અહીંયા? તો CR પાટીલે છે તે તમારો એક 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 ભરૂચ, આ સુરત, નવસારી, વલસાડ એ લોકોની માંગ સ્વીકારી, તો અમે ગુજરાતના ખેડૂતો નથી? તો અમને ગુજરાતના ખેડૂતોને કોઈ અધિકાર નથી વળતર આપવાનું?
મારું નામ પ્રજેશ કુમાર હર્ષદભાઈ પટેલ છે. આજે અમે આ ગામના પાદરે ભેગા થયા છે ચૂંટણીનો બહિષ્કાર કરવા માટે. અમારી એક જ માંગ છે કે જ્યાં સુધી અમારું વળતર યોગ્ય અમને નહીં મળે, અમારા એક્સપ્રેસવેમાં અમારી જમીન જાય છે તેનું અને જ્યાં સુધી વળતર નહીં મળે ત્યાં સુધી અમે આ ચૂંટણીનો બહિષ્કાર કરીએ છીએ. અને અમારી સાથે 32 ગામ પણ સાથે જોડાયેલા છે અને એ પણ દરેક ગામમાં આ રીતે ચૂંટણીનો બહિષ્કાર કરે છે.
તમારી માંગ શું છે?
અમારી માંગણી એટલી જ છે કે ભારત દેશમાં અને જે બીજા જિલ્લાઓમાં વળતર ચૂકવવામાં આવ્યું છે એના આધારે ઓછું વધતું કરીને પણ 5-50 રૂપિયા ઓછા કરીને અમને આપે, અમને કોઈ વિરોધ નથી. અને અમારો તો ઓર્ડર 852 રૂપિયા લેખે જિલ્લા દ્વારા કરવામાં આવેલો છે, કલેક્ટર દ્વારા. એનો પણ આજ દિન સુધી કોઈ નિકાલ કરવામાં આવ્યો નથી અને એને કોર્ટમાં ખેંચી લેવામાં આવ્યો છે.
તમારા ગામની અંદર ચૂંટણી બહિષ્કારના જે બેનરો લાગ્યા છે, જો તમારી માંગ નહીં સંતોષાય તો શું આ બેનરો પર જે વાક્ય લખ્યા છે કે ભાઈ ચૂંટણીનો બહિષ્કાર કરીશું, તો એ શક્ય બનશે?
હા, આ જે બેનર પર અમે લખેલું છે એ જ રીતે અમે જનપ્રતિનિધિઓને પણ જણાવવા માંગીએ છીએ કે જે અમારો નિર્ણય જ્યાં સુધી નહીં આવે કે અમને યોગ્ય વળતર માટેની કોઈ એ નહીં મળે ત્યાં સુધી અમે જનપ્રતિનિધિઓને પણ ગામમાં નહીં આવવા દઈશું અને કોઈ પણ પાર્ટીને ગામમાં ઘૂસવા નહીં દઈશું. અને સાથે કાં અમે નાટોમાં જઈશું ત્યાં પછી આ પાર્ટીમાં જોઈન કરીશું.